GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
ગોધરામાં સોસાયટીના મકાનની ઓરડીમાં એલસીબી પોલીસે છાપો મારીને અનઅધિકૃત બુધાલાલ તમાકુ, બીડી, માચીસ તેમજ બાગબાન તમાકુના કુલ રૂપિયા પાંચ પોઈન્ટ બ્યાસી લાખના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો હતો. ગોધરાની વલ્લભનગર સોસાયટીમાં આવેલ મકાન નંબર છત્રીસમાં રહેતા પિનલકુમાર નવનીતભાઈ પટેલે તેઓના રહેણાંક મકાન પાસે આવેલ ઓરડીમાં શંકાસ્પદ તમાકુ, માચીસ તેમજ બીડી સહિત ચીજવસ્તુઓ મૂકી રાખી છે તેની બાતમી એલસીબી પોલીસને મળી હતી કે જેથી મકાન પર છાપો માર્યો હતો. મકાનની ઓરડીમાંથી રૂપિયા બે પોઈન્ટ દસ લાખના ત્રણસો ને સડસઠ માચીસના બોક્સ, રૂપિયા બે લાખના ચાર ટેલિફોન, બીડીના બોક્સ તેમજ બુધાલાલ તમાકુના રૂપિયા એક પોઈન્ટ પંદર લાખના સોળ બોક્સ અને રૂપિયા સત્તાવન હજારના બાગબાન તમાકુનું એક બોક્સ મળી આવ્યું હતું. પોલીસે પિનલકુમાર પટેલ પાસે તમાકુના જથ્થાનું બિલ માંગતા તેની પાસે બિલ મળી આવ્યું નહોતું, જેથી એલસીબી પોલીસે અનધિકૃત રીતે ગેરકાયદેસર રીતે ઓરડીમાં રાખેલ તમાકુ, બીડી, માચીસ સહિતનો જથ્થો કબજે કરીને પિનલકુમારને પકડી વધુ કાર્યવાહી હાથ ધરી.